મિત્રો, શું તમને ખબર છે કે શિયાળામાં ચામડી ફાટતી હોય છે તો એનાથી બચવા માટે આયુર્વેદમાં શું ઉપાય બતાવવામાં આવેલા છે? શું તમે જાણો છો કે માલિશ કરવાથી આયુર્વેદમાં કયા લાભ બતાવ્યા છે? શું તમે એ જાણો છો કે પંચકર્મ કરાવતી વખતે માલિશ શેક કરવું શા માટે જરૂરી છે? જો તમારો જવાબ ના હોય તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાસ્થ્ય આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, એમડી આયુર્વેદ, એક આયુર્વેદ ચિકિત્સક છું અને આજે હું તમને શિયાળામાં સ્વસ્થ રહેવાનો ઉપાય બતાવું છું. મિત્રો, શિયાળામાં બહારની હવા ઠંડી થઈ જાય છે, સાથે લુખ્ખી હવા થતી હોય છે, તો એને કારણે આપણી ચામડી લુખ્ખી પડે છે અને ચામડી સંકોચાઈ જાય છે, એટલે ચામડી ફાટે છે. તો આ ફાટતી ચામડીને રોકવા માટે અને શિયાળામાં સ્વસ્થ રહેવા માટે આયુર્વેદમાં એક સારો ઉપાય બતાવ્યો છે કે દરેક વ્યક્તિએ રોજ સવારે અભ્યંગ કરવું જોઈએ. અભ્યંગ મતલબ કે આખા શરીરે માલિશ કરવી જોઈએ. માલિશ કરવાથી તમારા શરીરને ઘણા બધા ફાયદા થાય છે. આયુર્વેદની જ વાત કરું તો આચાર્ય ચરક ચરક સંહિતામાં જણાવે છે કે તથા શરીરમ અભ્યંગાત દ્રઢમ સુત્વક્ષ જાયતે પ્રશાંત મારુતા બાધમ ક્લેશ વ્યાયામ સંસહમ. એટલે કે જ્યારે તમે અભ્યંગ કરો છો, જ્યારે તમે આખા શરીરે માલિશ કરાવો છો, પગના તળિયે માલિશ કરાવો, માથા પર માલિશ કરાવો અથવા તો શરીરના અલગ અલગ ભાગ પર માલિશ કરો છો, તો માલિશ કરવાથી દ્રઢમ સુત્વક્ત જાયતે, તમારી ચામડી દ્રઢ થાય છે અને કોમળ થાય છે. સી હમણાં જ વાત કરી તે રીતે શિયાળામાં જ્યારે ચામડી લુખ્ખી થઈ જાય છે તો માલિશ કરવાથી ચામડી કોમળ થાય છે અને દ્રઢ થાય છે. પ્રશાંત મારુતા બાધમ, પ્રશાંત ચામડી એકદમ મજબૂત થાય છે, સાથે મારુતા બાધમ વાયુના રોગો થતા નથી. કરતલી પડી જવી, ચામડી ફાટી જવી, ચામડીમાં ખેંચાણ આવવું, એવા બધા વાયુના રોગો થતા નથી. ક્લેશ વ્યાયામ સંસહમ, તમારી શરીરની ચામડી, એક વસ્તુ છે મિત્રો કે આપણી ચામડી આપણા શરીરનું સૌથી મોટું ઇલાસ્ટિક અવયવ છે. તમારું શરીર મોટું હોય, મતલબ કે ભરાવદાર હોય તો પણ તમારી ચામડી એવી જ રહેશે અને સાવ દુબળું પતલું હોય તો પણ તમારી ચામડી એવી જ રહેશે. એવું નથી થતું કે તમારી ચામડીમાં કરતલી પડી જાય, કારણ કે ચામડી આપણી ઇલાસ્ટિક ઇફેક્ટવાળી હોય છે. શરીરના માપ પ્રમાણે ચામડી ટૂંકી, લાંબી, મોટી થતી હોય છે. તો મિત્રો, એ ચામડીને મજબૂત બનાવવા માટે આ અભ્યંગ જરૂરી છે. માલિશ કરવાથી આ ફાયદા થાય છે. અને જ્યારે અમે ખાસ કરીને પંચકર્મ કરાવીએ છીએ, કોઈ પણ જાતનું પંચકર્મ હોય, વમન કર્મ હોય, વિરેચન કર્મ હોય, આસ્થાપન બસ્તી હોય, અનુવાસન બસ્તી હોય કે શિરોવિરેચન હોય, આ પાંચેમાંથી કોઈ પણ કર્મ કરાવતા હોઈએ એની પહેલાં માલિશ કરાવીએ છીએ. માલિશ અને શેક કરવાનું છે. માલિશ કરવાથી શરીરના નાના સૂક્ષ્મ સ્ત્રોતો ખુલી જાય છે અને શેક કરવાથી એ સ્ત્રોતસમાં જે કચરો રહેલો હોય છે એ બધો બહાર નીકળી જાય છે. જેથી પંચકર્મ કરવા માટે જે મુખ્ય હેતુ જે છે કે શરીરને ડિટોક્સિફાય કરવું, શરીરમાંથી કચરો કાઢવો, તો એના માટે માલિશ શેક ખૂબ જ જરૂરી છે.
તો મિત્રો, આ રીતે જ જે મેં તમને વાત કરી તેમ કે માલિશ જેવી નાની આદત પણ પાડીએ તો શિયાળામાં આપણે સ્વસ્થ રહી શકીએ છીએ. તમારો શરીરની ચામડી સુકોમળ અને મજબૂત બને છે અને એ ઉપરાંત તમારા શરીરમાં કચરો ભેગો થતો નથી. આટલી જ વસ્તુ છે મિત્રો, એક નાની આદત તમે પાડશો તો તમે સ્વસ્થ રહી શકશો. બસ એ જ આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.